અંજારના જડેશ્વર મહાદેવ મંદિર ખાતે ચાલતા છાશ કેન્દ્રની અંજાર સચ્ચિદાનંદ મંદિરના મહંત પરમ પૂજ્ય ત્રિકમદાસજી મહારાજે મુલાકાત લઈ અને છાશનું વિતરણ કર્યું. જડેશ્વર મહાદેવ મંદિર અંજાર ખાતે કાળઝાળ ગરમીમાં જડેશ્વર મંદિર પાસેથી પસાર થતા સેંકડો રાહદારીઓ અને વાહન ચાલકોને છેલ્લા 4 વર્ષથી ચૈત્ર માસમાં ગોસ્વામી સખી મહિલા મંડળ અંજાર દ્વારા ચલાવાતા છાશ વિતરણ કેન્દ્રની અંજારના સચ્ચિદાનંદ મંદિરના મહંત પરમ પૂજ્ય ત્રિકમદાસજી મહારાજ દ્વારા મુલાકાત લઈ અને આ કામગીરીને બિરદાવી હતી. આ પ્રસંગે હેમલતા ગોસ્વામી, મીના ગોસ્વામી, કૃષ્ણાબેન ગોસ્વામી, નિર્મળા ગોસ્વામી સહિતના લોકોને આશીર્વાદ આપી અને આવી અકલ્પનીય પ્રવૃત્તિ કરવા બદલ મહિલાઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા અને આ તકે મહારાજશ્રીએ પણ પોતાના સ્વહસ્તે છાશનું વિતરણ કર્યું હતું. મંદિરના પૂજારી રમણીકગીરી માધવગીરી ગોસ્વામી દ્વારા મહંતશ્રીનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને બળદેવપુરી ગોસ્વામીનું સન્માન કરવામાં આવ્યું હતું.